નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની આપણે સૌપ્રથમ શરૂઆત કરીશું ભાવનગરથી. તો આજે વહેલી સવારે માઢિયા નજીક દારૂની રેડ કરવા ગયા એ દરમિયાન PSI ને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. રેડ દરમિયાન અચાનક જ છાતીમાં દુખાવો થતા સારવાર માટે ભાવનગર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. સારવાર દરમિયાન PSIનું મોત નીપજતા પોલીસ બેડામાં શોકનો માહોલ છવાયો છે. મૃતક PSIની અંતિમ વિધિ તેમના વતન હરિયાણામાં કરવામાં આવશે. એસએમસી વડા નિર્લિપ્ત રાય, ભાવનગર રેન્જ આઈજી તેમજ ભાવનગર જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ જિલ્લા સિવિલ હોસ્પિટલમાં શ્રદ્ધાંજલિ આપી હતી. તેમજ સનેસ પોલીસ મથક ખાતે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એસએમસી દ્વારા દારૂની કરવામાં આવેલી રેડની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી ભાવનગર નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે.